પાંડેસરા પોલીસ દ્વારા વ્યાજખોર સામે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે એક વ્યાજખોરની ધરપકડ કરી છે. દસ થી પંદર ટકા વ્યાજે રૂપિયા આપતો હોવાનું સામે આવ્યું છે. પાંડેસરા પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
પાંડેસરા પોલીસે વ્યાજખોર હાઉસ કીપિંગનો કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી છે. કોન્ટ્રાક્ટર હાઉસ કીપિંગ માટે કામે રાખેલા પોતાના જ કારીગરોને દસથી પંદર ટકાના ભાવે વ્યાજે પૈસા આપતો હતો. પોતાના જ કોન્ટ્રાક્ટર પર રાખવામાં આવેલા કર્મચારીઓને વ્યાજે પૈસા આપી તેમના જ પગારમાંથી દસથી પંદર ટકાના ભાવે વ્યાજની રકમ કાપીને પગાર આપતો હતો. વ્યાજખોર વિરુદ્ધ ચાર ફરિયાદ નોંધાઈ છે. તેના ઘરેથી પીડિત લોકોના ચાર મિલકતની ફાઇલ પણ મળી આવી છે. આ વ્યાજખોરની સુરત પાંડેસરા પોલીસે ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ આરોપી કોન્ટ્રાક્ટર શહેરની અલગ અલગ હોટલમાં હાઉસકીપિંગ માટે કોન્ટ્રાક્ટ પર લોકોને નોકરી પર લગાવતો હતો અને ત્યારબાદ આ જ લોકોને વ્યાજે રૂપિયા આપી તેમના પગારમાંથી દસથી અઢાર ટકા વ્યાજ કાપીને પગાર આપતો હતો. પાંડેસરા પોલીસે કોન્ટ્રાક્ટર દીપક ઢીવરેની ધરપકડ કરી છે. વ્યાજખોર લાંબા સમયથી કર્મચારીઓનું શોષણ કરતો હતો. ફક્ત એટલું જ નહીં, વ્યાજખોર લોકોની ઘરની ફાઇલ પોતાની પાસે રાખતો હતો. વ્યાજખોર વ્યાજે પૈસા આપી લોકોની મિલકત પોતાના નામે લખાવી લેતો હતો. પૈસા આપી દીધા છતાં લોકોને ફાઇલ પરત કરતો ન હતો. પોલીસને વ્યાજખોરના ઘરમાંથી ચારથી વધુ ફાઇલો મળી આવી છે. વર્ષ બે હજાર આઠથી લઈ બે હજાર ચોવીસ સુધી વ્યાજખોરે નજીવી કિંમતે મકાન પોતાના નામે કરાવી હોવાનો દસ્તાવેજો મળી આવ્યા છે. એસીપી ઝેડ આર દેસાઈએ જણાવ્યું હતું કે ફરિયાદી પાંડેસરા પોલીસ સ્ટેશન આવેલા પાંડેસરાના પ્રેમનગર વિસ્તારમાં એક ઈસમ વ્યાજે રૂપિયા આપી મિલકત લખાવી લે છે અને માણસોનું શોષણ કરે છે એવી રજૂઆત કરતા ફરિયાદીની ફરિયાદ દાખલ કરી આરોપી દીપકના ઘરે ઝડતી જ તપાસ કરતા અન્ય વ્યક્તિઓના પણ ફાઇલો તેમના ઘરેથી મળી આવેલ છે. આરોપી સારી સારી હોટલમાં પોતાના માણસો રાખતા હતા, જેઓ હાઉસકીપિંગનો કામ કરતા હતા. આ લોકોના પણ દસથી પંદર ટકા રૂપિયા પગારમાંથી કાપી લેતા હતા. તેમના પગારમાંથી વ્યાજના પૈસા કાપીને પગાર આપતા હતા અને શોષણ કરતા હતા.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મનીષાબેન નામના અરજદાર પાંડેસરા પોલીસ સ્ટેશન આવેલા, જેમણે પાંડેસરાના પ્રેમનગર વિસ્તારમાં એક ઈસમ વ્યાજે રૂપિયા આપી અને મિલકત લખાવી લે છે અને માણસોનું શોષણ કરે છે એવી રજૂઆત કરતા તેમની ફરિયાદ દાખલ કરી આરોપી દીપક ભીમરાવ ઢીમરેના ઘરે જઈ ઝડપી તપાસ કરતા અન્ય વ્યક્તિઓની પણ ફાઇલો તેમના ઘરેથી મળી આવેલ, જેમાં મુખ્યત્વે આરોપી આઉટસોર્સિંગનું કામ કરતા હતા, જેમાં માણસોની હાઉસકીપિંગ માટે રાખતા હતા અને સારી સારી હોટલોમાં માણસો મૂકતા હતા, જેના ભાગરૂપે દસથી પંદર ટકા વ્યાજ પોતાના પગારમાં કાપી લેતા હતા. નાની એક એમાઉન્ટ આપતા, જેને વ્યાજ ચડાવીને માણસોની સાથે સતત વ્યાજના ભાગરૂપે તેમના પગારમાં કાપીને તેમનું લાંબા સમયથી શોષણ કરતા હતા.
તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આરોપીના ઘરમાંથી ચાર ફાઇલ મળી આવી છે. લોકોએ પૈસા ચૂકવી દીધા હતા, તેમ છતાં તેમને મિલકતની ફાઇલ આપી નહોતી. વર્ષ બે હજાર આઠથી લઈ આજ દિન સુધીમાં એવી પણ ફાઇલ મળી આવી છે, જે માટે એને નજીવી રકમમાં મિલકત પોતાના હસ્તે કરી લીધું હોય. વ્યાજે લોકો પૈસા લઈ જાય તેવી સિસ્ટમ તેણે બનાવી હતી. જે લોકો હાઉસકીપિંગનું કામ કરે છે તેઓએ જણાવ્યું હતું કે તેમને નાનકડું પેમેન્ટ આપી વ્યાજના પૈસા પોતાની પાસે રાખી તેમના મજબૂરીના લાભ આરોપી લેતો હતો. આરોપી વિરુદ્ધ ચાર ગુના દાખલ કરવામાં આવેલ છે.